નમસ્કાર, YouTube channel teaching with તુષારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વર્ગ 3ની junior clerk અને senior clerk સહિત ભરતીની એક નવી જાહેરાત આવી છે, એના બ્રેકિંગ ન્યૂઝ વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ. તે પહેલાં જો તમે અમારી ચેનલની અંદર નવા હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. તો junior clerk અને senior clerk સહિતની 5000 જગ્યાઓ માટે ભરતી થવાની છે. એ ભરતીના બ્રેકિંગ ન્યૂઝની આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો જોઈએ એ બ્રેકિંગ ન્યૂઝ શું છે એ દીપક રાજાની સાહેબની ટ્વીટ દ્વારા. દીપક રાજાની સાહેબની ટ્વીટની વાત કરીએ, ગુજરાતમાં વર્ગ 3ની 5000 જગ્યા માટે ભરતીની થશે જાહેરાત. Junior clerk, senior clerk, office assistant સહિત આશરે 21થી 22 કેડરની આવશે ભરતી. ઉત્તરાયણ પહેલાં જ તમામ ભરતીની થઈ જશે જાહેરાત. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા થઈ સત્તાવાર જાહેરાત. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આજે એક જાહેરાત થઈ છે. એ જાહેરાતની આજે આપણે વિગતે ચર્ચા કરીએ. તો જોઈએ, ગુજરાતમાં વર્ગ 3ની 5000 જગ્યા માટે ભરતીની થશે જાહેરાત. ખૂબ જ મોટી ભરતી આવવાની છે મિત્રો. 5000 જગ્યા માટે ભરતીની થશે જાહેરાત અને એ ભરતી junior clerk, senior clerk, office assistant સહિત આશરે 21થી 22 કેડરની આવશે ભરતી. તો junior clerk અને senior clerk, office assistant સહિત 5000 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. ઉત્તરાયણ પહેલાં જ તમામ ભરતીની થશે જાહેરાત. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા થઈ સત્તાવાર જાહેરાત. તો ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આ જાહેરાત થઈ છે. ગુજરાતની અંદર મિત્રો વર્ગ 3ની 5000 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. તો આ પ્રમાણે junior clerk, senior clerk અને ઓફિસ આસિસ્ટન્ટ સહિતની ભરતીની જાહેરાત આવવાની છે ટૂંક જ સમયમાં, એટલે કે ઉત્તરાયણ પહેલાં જ તમામ ભરતીની થઈ જશે જાહેરાત. તો મિત્રો ભરતી તો આવવાની જ છે, આપણે તૈયારીની અંદર જોડાયેલા રહીએ. તો આવી જ ભરતીને લઈને નવી અપડેટ મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રોને શેર કરો. નવા વિડીયોમાં ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.